હેલો મિત્રો, તો હું છું બાબર ઇમરાન અને અમે આવી ગયા છે ગડુ શેરબાગના ખોરાસા રોડ ઉપર શિવમ ઇલેક્ટ્રિક્સમાં. તો તમને અહીંયા બધા કરતાં સસ્તા ભાવમાં મળી જશે. આ ઓફર માત્ર દશેરા માટે છે. જોઈ લો તમે લેપ, 10 વોટના લેપ તમને મળશે 1000 રૂપિયાની ખરીદી ઉપર. આ એટલો જ સ્ટોક છે, ફૂલ સ્ટોક છે તમારા માટે અને બધી જ વસ્તુ તમને વ્યાજબી ભાવે મળી જશે. એજાજભાઈ, બધી વસ્તુની સ્કીમ, ભાવ, પ્રાઇસ બધી કહી દો તમે.
બધી વસ્તુ દશેરા સુધી સ્કીમ છે. આ સગડી આવશે બીપીએલની, 3500 રૂપિયામાં 3 વર્ષ આવે છે. કોઈ કંપની 3 વર્ષ નથી આપતી. બજાજ આવે છે, ગમે એ કંપની આવે છે, 2 વર્ષ આવે છે. બીપીએલ 3 વર્ષ આપે છે ને વસ્તુ સ્ટાન્ડર્ડ આવે છે, પાવર સેવર આવે છે.
આ શું છે ભાઈ એજાજભાઈ? આ શું છે?
એ 1000 રૂપિયામાં આવશે, મીડિયમ સાઇઝમાં આવશે. વર્ષ દિવસની કંપનીની ગેરંટી આવે છે, એક વર્ષ દિવસની આપવામાં આવે છે. અને આ આવશે 150 રૂપિયામાં, આ 3 લીટર આવશે.
આ વસ્તુ બ્રાન્ડેડ છે, રેડ ફોક્સની છે. આ સેન્ડી કંપનીની ટચ સ્ક્રીન વાળી સગડીનો શું ભાવ છે એજાજભાઈ?
2800.
2800 રૂપિયાની. વોરંટી
વર્ષ દિવસની વોરંટી આવે છે કંપનીની ને ગેરંટી નો આવે, વોરંટી આવે છે વર્ષ દિવસની.
ને ગેરંટી કઈ મળે છે આમાં?
ને આમાં દરેક જાતના વાસણ ચાલે છે, સ્ટીલ, ટીન, વસ્તુ સારી છે. સેન્ડી કંપનીની આવશે. બીજી છે આ બજાજ કંપનીની આવશે.
અને આ બીપીએલ કંપનીની સગડી છે, 2000 વોટની સગડી આવે છે, 3 વર્ષની વોરંટી છે. આમાં કોઈ પણ પ્રકારનું કંઈ થાય તો તમે 3 વર્ષની અંદર પાછી લઈને આવી જાઓ, કમ્પ્લીટ કરી દેશે તમને. આ બજાજ કંપનીની સગડી છે, આનો ભાવ શું છે એજાજભાઈ બજાજ કંપનીની સગડીનો?
3500 છે.
અને વોરંટી?
એક વર્ષ કંપનીની વોરંટી આવે છે. ઓનલાઈન ઘર બેઠા રિપેર થઈ જાય છે. અહીં દુકાન શોપ ઉપર ન લઈ આવતો હોય કાંઈ વાંધો નહીં, ઘરે આવીને કંપનીનો માણસ રિપેર કરી જાય છે.
જો વર્ષની વોરંટી છે. અને હવે આવી ગયું છે ગીઝર. તો આ ગીઝરનો શું ભાવ છે, શું વોરંટી છે, ગેરંટી શું છે આમાં?
આ 2800નું થાય, 2 વર્ષની વોરંટી આવે. ક્રોમ્પટન કંપનીનું આવશે. ઓનલાઈન પરચેસ કરશો, ઓનલાઈન કરતાં સસ્તું પડશે અને દરેક દુકાને ભાવ પૂછીને જવાબદારી, વસ્તુ વાળી સ્ટાન્ડર્ડ છે.
અને
આ ઓરિયન્ટનું છે, આમાં પણ 2 વર્ષની વોરંટી આવે છે. આ એ સારું આવે છે. આ 2800નું થશે, 2 વર્ષની વોરંટી આપશે કંપની.
બીપીએલ નો આ ગીઝર છે, એનું શું વોરંટી ને શું ભાવ છે?
આ 3000નું થશે, 2 વર્ષની વોરંટી આવે છે કંપનીની, 5 વર્ષ ટાંકીની વોરંટી આવે છે. આ એ ઓનલાઈન આવશે, ઘર આવીને કંપની ટેકનિશિયન રિપેર કરી જશે. પછી છે આપણી મેરે આરઆરમાં છે.
આરઆર નું છે ગીઝર, તો આની વોરંટી શું છે ને પ્રાઇસ શું છે?
આ થશે 2800માં, 2 વર્ષની વોરંટી આવશે. આમાં પણ ઓનલાઈન આવશે. ઓનલાઈન કંપની, એક કંપનીના તમને ગીઝર મળી જશે. ઓનલાઈન રિપેરિંગ આવશે, તમારે અડવો ન પડે રિપેરિંગ માટે.
અને મિત્રો, તમે જોઈ શકો છો બીપીએલ નું મિક્સર છે. તો શું એજાજભાઈ, આની શું પ્રાઇસ રહેશે, શું વોરંટી છે? અને
મફત, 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 ખાલી મફતના ભાવમાં. 8 વર્ષ કંપની વોરંટી આપે છે અને 5 વર્ષ મોટર પ્રોડક્ટ વોરંટી, 8 વર્ષ મોટરની વોરંટી આપે છે. એ પણ રિઝનેબલ ભાવમાં, ખાલી 3300 રૂપિયામાં. બીજું એક મોડલ છે, એ 3200માં થશે. એકેય કંપની 8 વર્ષની વોરંટી આપતી નથી અને વસ્તુ સ્ટાન્ડર્ડ. આ પણ ઓનલાઈન આવશે. દરેક કંપનીના મિક્સર મળી જાય છે. બજાજના છે આપણી પાસે, બીપીએલના છે.
આ બજાજનું આવશે.
આ નાનું મિક્સચર છે તમને મફતના ભાવમાં.
ગેરંટી વોરંટી 2 વર્ષ કંપનીની આવે છે, ઓનલાઈન આવે છે 2800માં. વસ્તુ સ્ટાન્ડર્ડ, દરેક કંપનીના મિક્સર મળી જશે, પેન મળી જશે. પછી આપણી મેરે છે આ રવાઈ છે ટ્રોનિકાની, વલોણું એટલે 5 લીટરનો આવશે. આનો ભાવ રહેશે 1300 રૂપિયા. વર્ષ દિવસની અંદરની વોરંટી આવશે. બીજા છે આપણી મેરે પંખા છે, ઓરિએન્ટના છે, પછી આરઆર છે, ઓરિએન્ટમાં 2 વર્ષ આવશે, લુમિનોસ આરઆર એટલે 3
અને વી
હરેક કંપની.
વર્ષ આવશે.
ગાર્ડના પણ ફેન તમને મળી જશે, વી ગાર્ડના ફેન.
આ 3 વર્ષ 2200માં, આ 2 વર્ષ, આ 3 વર્ષની વોરંટી 2000માં આવશે. આ 1750 રૂપિયામાં જશે. 2 વર્ષ ઓનલાઈન વોરંટી આવશે, કંપની થ્રુ આવશે. દરેક જાતની વસ્તુઓ રિપેર ઓનલાઈન થશે, ગેરંટી કંપનીનો આદમી કરી જશે. પાણી વારવા માટે બત્તી છે, 450માં થશે. ખેતરમાં રોજ આવતા હોય, ભૂંડ આવતા હોય તો એના કારણે આ લઈ શકો છો. બીજી બત્તીઓ છે આપણી પાસે, દરેક જાતનો સ્ટોક મળી જશે. આ 60 વોલ્ટની બત્તી છે, આમાં પણ વર્ષ દિવસ છેલ્લી 3 મહિના સર્કિટની વોરંટી આવશે. આ મેડ ઇન ચાઇનાની છે, 650, 1 કિલોમીટરની રેન્જ આપે છે. આ એ વસ્તુ સ્ટાન્ડર્ડ છે, ખોલીને જોઈ શકો છો તમે. આમાં કોઈ જાતની ગેરંટી આપવામાં આવશે નહીં, પણ દુકાને શોપ પર ચેક કરીને આપવામાં આવશે. દેખ શકે તો જોઈ શકો છો, વસ્તુ સ્ટાન્ડર્ડ છે. પછી બીજી આપણી મેરે છે આ બજાજનો બીએલડીસી ફેન આવશે. સુતા સુતા ફાસ્ટ ધીરો કરી શકો છો.
આ દેતા
2 વર્ષની વોરંટી આવે, 4200 રેટ રહેશે.
રિમોટ રિમોટ
આ પણ આવશે રિમોટ વાળો, આ 4000નો રહેશે, એના કરતાં સહેજ નીચું મોડલ આવશે. આમાં પણ 2 વર્ષની કંપની વોરંટી આવે છે.
આ ઘા કરતો હતો.
વસ્તુ સ્ટાન્ડર્ડ છે, એ ઓનલાઈન સર્વિસ આવે છે. આ છે વી ગાર્ડ, વી ગાર્ડનો દરેક જાતનો આપણો સ્ટોક મળી જશે. પછી આ છે બજાજનો, આ 2500 રૂપિયામાં થશે અને 5 વર્ષની વોરંટી આવે છે. કંપની ઓનલાઈન સર્વિસ આપે છે. દરેક કંપની આપણી મેરે મળશે. બજાજનો આ મોડલ નીચું સસ્તી રેન્જમાં 1750 રૂપિયામાં, આમાં પણ 2 વર્ષની કંપની વોરંટી આવશે. બીજું એક 1800નો થશે, એમાં 3 વર્ષની કંપની વોરંટી આવે. દરેક જાતના વી ગાર્ડ છે, બજાજ છે, ઓરિયન્ટ છે, આરઆર છે, એન્કર છે, ગમે એ જાતના પંખા મળી જશે. પછી આપણી મેરે આવી ગઈ છે આ ઘરઘંટી. આની રેટ રહેશે 14, મહારાજા કંપનીની આવશે, રેટ રહેશે 14,000 અને અત્યારે લઉં છો દશેરા સુધીમાં તો 12,000 કરી આપવામાં આવશે. કોપર વાઇન્ડિંગ આવે છે, દિવાળી સુધીમાં ગમે ત્યારે લઈ જાઓ. 2 વર્ષની વોરંટી આવે છે મોટરની, વસ્તુ સ્ટાન્ડર્ડ છે. હાલો મિત્રો, તો પાણીની મોટર પણ મળી જશે. સેલ્ફ પ્રાઇમ, આ અડધાની આવશે, આ પોણાની આવશે, રાજદીપ કંપનીની આવશે, કોપર વાયરિંગ આવશે, એસએસ સાપીન આવશે. આ અડધાની મોટર 3200માં થશે, આ 4200માં. વર્ષ દિવસ કોઈ જાતનું કંઈ પણ થાય તો પીસ ટુ પીસ કંપનીની વોરંટી ગેરંટી આવે છે. વસ્તુ સ્ટાન્ડર્ડ છે, કોપર વાયરિંગ આવે છે. પછી હેલિકોપ્ટર એટલે કે હવામાં કાંઈ ઘટે નહીં, બેરિંગ આવે છે, વર્ષ દિવસની વોરંટી આવે છે, હાઈ સ્પીડ આવે છે. એકવાર ના લઉં તો કંઈ વાંધો નહીં, ખાલી શોપની મુલાકાત લઉં તો વસ્તુની ખબર પડે. દરેક શોપ કરતાં સસ્તા ભાવમાં મળશે, વસ્તુ સ્ટાન્ડર્ડ મળશે અને સારી મળશે. પછી બીજો આ પણ બોસ કંપનીનું છે, બેરિંગ આવે છે, વર્ષ દિવસની વોરંટી આવે છે. આની પ્રાઇસ છે 2700 અને ઓલાની પહેલાં બતાડો એની 3200 રૂપિયા. ઓલા કરતાં પણ સારો આવશે અને 20 ફૂટ હવા ઘા કરે છે. ઓલો 45થી 50 ફૂટ ઘા કરે છે. વસ્તુ સ્ટાન્ડર્ડ આપશે, બેરિંગ આવશે.
તો મિત્રો, તમને બધી જ વસ્તુ તમને બતાડી દીધી, તમને ફિક્સ રેટમાં મળી જશે, બધા કરતાં સસ્તું, આનાથી સસ્તું તમને ક્યાંય નહીં મળે. અને આમ દુકાનના માલિક છે ભરતભાઈ વાળા અને એની મુલાકાત લાવો. તમને નીચે નંબર આપી દીધેલ છે અને તમને એડ્રેસ પણ આપી દીધું છે. તો તમે કંઈ પણ વસ્તુ લેવી હોય તો આવી જાઓ શિવમ ઇલેક્ટ્રિક્સમાં, બધા કરતાં સસ્તું અને સારું અને ગેરંટી અને વોરંટી સાથે.